લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે દરેક બેઠકોના ઉમેદવારો પણ નક્કી થઈ ગયા છે અને ચૂંટણી પ્રચારના બિંગલ વાગી ચૂક્યા છે. ત્યારે હજુ પણ કેટલીક બેઠકોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષને લઈને વાદ વિવાદો ચાલી રહી છે. તેવામાં Rajkot બેઠકમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ વાણી વિલાસને કારણે વિવાદોમાં સપડાયા છે અને ક્ષત્રિય સમાજ તેમનો ઉમેદવાર તરીકે વિરોધ કરી રહ્યો છે. સાથે કોંગ્રેસ દ્વારા પરેશ ધાનાણીના નામ પર મહોર લગાવતા રાજકોટની રાજકીય ગલિયારીઓમાં એક ચર્ચાનો મુદ્દો ઉઠ્યો છે. ત્યારે રાજકીય સમીકરણને લઈને રાજકોટના યુવાનોએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો આવો જોઈએ શું કહે છે રાજકોટના યુવાનો.
વાગી ચૂક્યા છે. બંને પક્ષ દ્વારા છે તે તડામાર તૈયારીઓ અને પ્રચારની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પોતાના ઉમેદવારને છે તે મેદાને ઉતારી ચૂક્યા છે. Rajkot લોકસભાની જો વાત કરવામાં આવે તો અહીંયા છે તે પરસોત્તમ રૂપાલા સામે છે તે એ જે પરેશ ધાનાણીને છે તે ઉમેદવારી છે તે આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. ત્યારે અહીંના છે તે યુવાનો છે તેમની સાથે જ વાત કરીશું, કારણ કે જે હાલ છે તે યુવાનોમાં છે તે મતદાનનું પ્રમાણ પણ વધ્યું છે, ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી રહી છે. સૌપ્રથમ આપને પ્રશ્ન એ પૂછે કે પક્ષ પલટો છે તે કેટલો નબળો જોવા મળે છે? ખાસ કરીને ચૂંટણી સમયે પક્ષ પલટો જોવા મળતો હોય છે, તેના કારણે પક્ષને કેટલો ફેરફાર જોવા મળતો હોય છે?
ખાસ કરીને જોવા જઈએ તો દર વખતે પક્ષ પલટો જ્યારે થાય છે ત્યારે નુકસાની માત્ર ને માત્ર આપણે જોઈએ તો આખા હિન્દુસ્તાનમાં કોંગ્રેસને વધુમાં વધુ થાય છે. કારણ કે પ્રશ્ન એ છે કે કોઈ પણ નેતાઓ છે એ એટલા સ્ટેબલ નથી રહી શકતા કે અમે જે પક્ષમાં છીએ તે પક્ષમાં વફાદારીપૂર્વક અમે કામ કરીએ. એટલા માટે પક્ષ પલટો અત્યારે જોઈએ તો કોંગ્રેસમાંથી વર્તમાન સમયમાં પક્ષ પલટો ક્યાંક ઓછો થયો એવું લાગે છે. કારણ કે એ નેતાઓને પણ એવું થાય છે કે હવે જે પહેલાં ભૂતકાળમાં ભૂલ કરેલી છે એ ભૂલ હવે કરવી નથી. જો આ ભૂલ ફરીવાર રિપીટ થઈ તો ઘણીવાર કોંગ્રેસને નુકસાન થયું છે અને વર્તમાનમાં પણ થશે.
અને ખાસ કરીને વાત કરવામાં વિકાસની કામો, કારણ કે ભાજપ સરકાર રહી ચૂકી છે, તો જે પાંચ વર્ષના વિકાસ કામોની વાત કરવામાં આવે તો તેને લઈને શું કહેશો?
વિકાસની આપણે વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે અત્યારે રસ્તા ઉપર ઊભા છીએ એ રસ્તો એક સમયમાં એવો હતો કે જે રસ્તા ઉપર આપણે ચાલી નહોતા શકતા. આ તો એક નોર્મલી વાત કરેલી, પણ વિકાસની વાત કરીએ તો રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એમ્સ છે, અટલ સરોવર છે, આવા અનેક પ્રકલ્પો હિન્દુસ્તાનમાં ઊભા કરેલા છે. ત્યારબાદ અલગ અલગ નવા એરપોર્ટોના નિર્માણ થયેલા છે. વાત કરીએ તો બે હજાર ચૌદ પહેલાં રાજ હિન્દુસ્તાનમાં માત્ર ને માત્ર દસ એમ્સ હતી. અત્યારે નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી વીસ વધારાની એમ્સ નવી હિન્દુસ્તાનમાં ઊભી કરવામાં આવેલી છે. એટલે પબ્લિક છે બધું સમજે છે, ક્યાંક ને ક્યાંક વિકાસ અવિરત પહેલાં થતો તો એના કરતાં વધતો થયેલો આપણને જોવા મળે છે.
ચોક્કસપણે વિકાસની વાત છે તે યુવાનો કરી રહ્યા છે. અન્ય યુવાન છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને ભાજપ દ્વારા છે હિન્દુત્વ અને રામ મંદિરના મુદ્દા ઉપર છે તે ચૂંટણી લડવાનું આવતી હોય છે. તેને